નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચાલો જોઈએ આજના દેશના વીસ મોટા સમાચારો. મહાદેવ એપ કેસમાં છત્તીસગઢના જગદલપુરથી ધરપકડ કરાયેલા એક્ટર સાહિલ ખાનને મુંબઈની કોર્ટે એક મે સુધી પોલીસ રિમાન્ડ પર મોકલી દીધો છે. સાહિલ ચાર દિવસ સુધી પોલીસ કસ્ટડીમાં રહેશે. મુંબઈ સાયબર સેલની એસઆઈટી એ મહાદેવ બેટિંગ એપ કેસમાં સાહિલની અટકાયત કરી હતી. મુંબઈમાં મેડિકલ તપાસ બાદ તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. કોર્ટમાં પોલીસે સાહિલ ખાનનું નામ મહાદેવ સટ્ટાબાજીની એપમાં આરોપી તરીકે જાહેર કર્યું છે. પોલીસના જણાવ્યા અનુસાર સાહિલે સોશિયલ મીડિયા અને અન્ય પ્લેટફોર્મ પર આ એપનો પ્રચાર કર્યો હતો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના વડા મોહન ભાગવતે રવિવારે કહ્યું હતું કે આરએસએસે ક્યારેય અમુક વર્ગોને આપવામાં આવતી અનામતનો વિરોધ કર્યો નથી. હૈદરાબાદમાં એક કાર્યક્રમમાં બોલતા ભાગવતે કહ્યું હતું કે સંઘ માને છે કે જ્યાં સુધી આરક્ષણની જરૂર છે ત્યાં સુધી ચાલુ રહેવું જોઈએ. અનામતને લઈને ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ચાલી રહેલા શબ્દયુદ્ધ બાદ ભાગવતે આ વાતનો પુનરુચ્ચાર કર્યો હતો. આરએસએસના વડા ભાગવતે કહ્યું હતું કે જ્યારે હું અહીં આવ્યો ત્યારે એક વિડીયો વાયરલ થઈ રહ્યો હતો કે આરએસએસ અનામત વિરુદ્ધ છે. અમે આ વિશે બહાર વાત કરી શકતા નથી. હવે આ સાવ ખોટું છે. સંઘ શરૂઆતથી જ બંધારણ મુજબ તમામ અનામતનું સમર્થન કરતું આવ્યું છે. ભાગવતે પણ ગયા વર્ષે સપ્ટેમ્બરમાં નાગપુરમાં કહ્યું હતું કે જ્યાં સુધી સમાજમાં ભેદભાવ છે ત્યાં સુધી આરક્ષણ ચાલુ રાખવું જોઈએ. સમાજમાં ભેદભાવ છે, ભલે એ દેખાતો ન હોય. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રવિવારે કર્ણાટકના બેલાગાવી પહોંચ્યા હતા. અહીં તેમણે ચૂંટણી રેલીમાં કહ્યું, કોંગ્રેસને દેશની ઉપલબ્ધિઓ પસંદ નથી. તેણે પહેલા કોરોના વેક્સિન પર સવાલ ઉઠાવ્યા અને પછી ઈવીએમના બહાને ભારતને આખી દુનિયામાં બદનામ કરવાનો પ્રયાસ કર્યો. વડાપ્રધાને કહ્યું, કોંગ્રેસના શહેજાદાને આપણા રાજા મહારાજાઓના યોગદાન યાદ નથી. તેઓ વોટ બેંકની રાજનીતિ ખાતર રાજાઓ અને મહારાજાઓ સામે બોલવાની હિંમત કરે છે અને નવાબો, બાદશાહો અને સુલતાનો સામે એક શબ્દ પણ ઉચ્ચારવાની તાકાત નથી. કર્ણાટકની હાસન લોકસભા સીટના સાંસદ અને જેડીએસના ઉમેદવાર પ્રજ્વલ રેવન્ના સાથે સંકળાયેલા સેક્સ સ્કેન્ડલની તપાસ માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એસઆઈટીની રચના કરવામાં આવશે. રાજ્યના સીએમ સિદ્ધારમૈયાએ શનિવારે સત્યાવીસ એપ્રિલ આ આદેશ આપ્યો છે. પ્રજ્વલ રેવન્ના જેડીએસ ચીફ પૂર્વ વડાપ્રધાન એચડી દેવગૌડાના પુત્ર છે. કર્ણાટક રાજ્ય મહિલા આયોગે છવ્વીસ એપ્રિલે મુખ્યમંત્રીને આ મામલાની તપાસ માટે વિશેષ ટીમ બનાવવાની માંગ કરી હતી. કર્ણાટકમાં લોકસભાની ચૂંટણીના બે દિવસ પહેલા જ સોશિયલ મીડિયા પર અશ્લીલ વિડીયો વાયરલ થયો છે. સીએમએ ટ્વિટર પર લખ્યું, સરકારે પ્રજ્વલ રેવન્ના અશ્લીલ વિડીયો કેસના સંબંધમાં એક વિશેષ તપાસ ટીમ બનાવવાનો નિર્ણય કર્યો છે.
ભારતીય રેલવે મુસાફરી ટિકિટ પર વૈકલ્પિક વીમાના નિયમોમાં ફેરફાર કર્યો છે. હવે જો કોઈ વ્યક્તિ તેના બાળકની ટ્રેનની મુસાફરી દરમિયાન અડધી ટિકિટ ખરીદે છે તો તેને વૈકલ્પિક વીમા યોજનાનો લાભ નહીં મળે. આઈઆરસીટીસી અનુસાર સંપૂર્ણ ભાડું ચૂકવીને સીટ બુક કરાવ્યા પછી જ વીમાનો લાભ મળશે. ઉપરાંત આઈઆરસીટીસી એ એક એપ્રિલથી રેલ પેસેન્જર ઓપ્શનલ ઇન્સ્યોરન્સનું પ્રતિ પેસેન્જર પ્રીમિયમ વધારીને પિસ્તાળીસ પૈસા કર્યું છે, જે પહેલા તે પાંત્રીસ પૈસા હતું. હવામાન ક્ષેત્રની ખાનગી સંસ્થા સ્કાયમેટ દ્વારા એપ્રિલ મહિનામાં દેશભરમાં કેવું વાતાવરણ રહેશે તેના પર આગાહી કરી છે. સ્કાયમેટના અહેવાલમાં જણાવ્યા અનુસાર સાયક્લોનિક પરિભ્રમણ તરીકે પશ્ચિમી વિક્ષેપ હવે પાકિસ્તાન અને આસપાસના વિસ્તારોમાં સરેરાશ સમુદ્ર સપાટીથી ત્રણ પોઈન્ટ એક અને પાંચ પોઈન્ટ આઠ કિમીની વચ્ચે છે. ઉપલા ઉષ્ણકટિબંધીય પશ્ચિમી પવનોમાં એક ટ્રફ સાથે તેની ધરી સરેરાશ સમુદ્ર સપાટીથી સાત પોઈન્ટ છ કિમી પર છે. લગભગ રેખાંશ બાસઠ ડિગ્રી સાથે પૂર્વ પચીસ ઉત્તર અક્ષાંશની ઉત્તરે છે. ભારતીય ચક્રવાતનું પરિભ્રમણ પશ્ચિમ રાજસ્થાન પર છે. વધુ એક ચક્રવાતી પરિભ્રમણ ઉત્તર પૂર્વ આસામ પર પણ છે. ઉત્તર બાંગ્લાદેશમાં નીચા સ્તરે ચક્રવાતી પરિભ્રમણ રચાઈ રહ્યું છે. ઉત્તર બાંગ્લાદેશ પર ઉપરોક્ત ચક્રવાત પરિભ્રમણ દ્વારા રચાયેલ ટ્રફ ગંગાના પશ્ચિમ બંગાળથી ઉત્તર ઓડિશા સુધી વિસ્તરે છે. આંતરિક કર્ણાટક થઈને મરાઠવાડાથી ઉત્તર તમિલનાડુ સુધી વિસ્તરેલી ટ્રફ પવનનું વિરામ સરેરાશ દરિયાઈ સપાટીથી એક પોઈન્ટ પાંચ કિમી ઉપર છે. લોકસભા ચૂંટણીને લઈને ભાજપે આજે પોતાના કેન્ડિડેટ્સની પંદરમી યાદી જાહેર કરી છે. ભાજપે પૂનમ મહાજનની ટિકિટ કાપી છે, જ્યારે આતંકી કસાબને ફાંસી અપાવનાર વકીલ ઉજ્જવલ નિકમને મુંબઈ નોર્થ સેન્ટ્રલ પરથી ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે. ઉજ્જવલ નિકમ દેશના સૌથી જાણીતા સરકારી વકીલોમાંથી એક છે. તેઓ આતંકી અજમલ કસાબને ફાંસી અપાવવાથી લઈને એક હજાર નવસો ત્રાણુંના બોમ્બ વિસ્ફોટ, ગુલશન કુમાર હત્યાકાંડ અને પ્રમોદ મહાજન હત્યાકાંડ જેવા હાઈ પ્રોફાઇલ કેસમાં સરકારી પક્ષ તરફથી દલીલ કરી ચૂક્યા છે. રોજ રેલ સેવાનો ઉપયોગ કરતા યાત્રિકોની પરેશાનીઓને જોતા રેલ મંત્રાલય રેલવે વંદે મેટ્રો ટ્રેન શરૂ કરવા જઈ રહી છે. વંદે મેટ્રો ટ્રેનના નિર્માણ પર ઝડપથી કામ ચાલી રહ્યું છે. પહેલા ફેઝમાં આ ટ્રેન દેશના એકસો ચોવીસ શહેરોને એકબીજા સાથે જોડશે. રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે પહેલી વંદે મેટ્રો ટ્રેન જુલાઈથી પાટા પર દોડવા લાગશે. પ્રારંભમાં તેના પરીક્ષણ તરીકે બે ત્રણ મહિના સુધી દોડાવવામાં આવશે, જે બાદ અન્ય રૂટ પર દોડશે. રશિયાથી ભારત આવી રહેલા ઓઇલ ટેન્કર પર મિસાઇલ હુમલા બાદ ભારતીય નૌકાદળે ભારતીય ક્રૂ મેમ્બર અને અન્ય લોકોના જીવ બચાવ્યા. ભારતીય નૌકાદળના યુદ્ધ જહાજ આઈએનએસ કોચીએ છવ્વીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ લાલ સમુદ્રમાં પનામા ધ્વજવાળા crude oil tanker M V Andromeda Star તરફથી મદદ માટેના કોલનો જવાબ આપ્યો.
ભારતીય નૌસેનાએ માહિતી આપી હતી કે એમવી એન્ડ્રોમેડા સ્ટાર શિપમાં બાવીસ ભારતીય નાગરિકો સહિત ત્રીસ ક્રૂ મેમ્બર હાજર છે અને તમામ સુરક્ષિત છે. આ જહાજ આગામી બંદર તરફ આગળ વધી રહ્યું હોવાની માહિતી પણ આપવામાં આવી હતી. સમાચાર એજન્સી રોયટર્સના અહેવાલ મુજબ, એમવી એન્ડ્રોમેડા સ્ટાર પરના હુમલાનો દાવો યમનના હુથી બળવાખોરોએ કર્યો હતો, જેમણે કહ્યું હતું કે તેમની મિસાઇલોએ ગાઝા યુદ્ધ વચ્ચે પેલેસ્ટિનિયનોને ચાલુ સમર્થનના ભાગરૂપે ટેન્કરને નિશાન બનાવ્યું હતું. ભારતીય સેનાના પાવરને વધારવા અને વધુ મજબૂત બનાવવા માટે સતત અત્યાધુનિક ટેકનોલોજીથી સજ્જ કરવામાં આવી રહી છે. આ સંદર્ભમાં લાંબા અંતરથી સચોટ હુમલો કરી શકતી રેમ્પેજ મિસાઇલોને હવે ભારતીય વાયુસેના અને નૌકાદળના કાફલામાં સામેલ કરવામાં આવી છે. આ મિસાઇલ લગભગ બસો પચાસ કિલોમીટરની રેન્જની મારક ક્ષમતા ધરાવે છે. રેમ્પેજ મિસાઇલ ઇઝરાયલ દ્વારા વિકસાવવામાં આવેલ છે. તમિલનાડુના ચેન્નાઈમાં એક દિલધડક રેસ્ક્યુનો વિડીયો સામે આવ્યો છે. તેમાં જોવા મળી રહ્યું છે કે બીજા માળે બાલ્કનીની પ્લાસ્ટિકની સીટમાં બાળક ફસાઈ ગયો છે, જેને બચાવવાનો સૌ કોઈ પ્રયાસ કરી રહ્યા છે. કેટલાક લોકો બિલ્ડિંગની નીચે બેડશીટ લગાવી ઊભા છે તો કેટલાક પહેલા માળે બારી પર ઊભેલા જોવા મળી રહ્યા છે. છેવટે કેટલાક લોકો પોતાના જીવને જોખમમાં નાખી બાળકને બચાવતા જોવા મળી રહ્યા છે. મળતા અહેવાલો મુજબ આ ઘટના ચેન્નાઈના અવાડી સ્થિત એક એપાર્ટમેન્ટની છે. એક બાળક રમતો રમતો બારી પાસે આવી ગયો અને ત્યાંથી તે બારી પાસેની પ્લાસ્ટિક શીટ પર પડ્યો હતો. આસપાસના ફ્લેટમાં રહેનારાઓની નજર જેવી જ બાળક પર પડી ત્યારે અફરાતફરી મચી ગઈ હતી અને તુરંત લોકોએ દોડી આવી બાળકને બચાવવા નીચે એક બેડશીટ ફેલાવી દીધી હતી. આ દરમિયાન બાળક ધીરે ધીરે પ્લાસ્ટિક શીટ પરથી લપસતો જતો હતો. લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે મહારાષ્ટ્રમાં ડુંગળીની ખેતી કરતા ખેડૂતોને મોટી અને જરૂરી રાહત આપી છે. કેન્દ્રે બાંગ્લાદેશ, શ્રીલંકા, ભૂટાન, બહેરીન, મોરેશિયસ અને યુએઈ સહિતના કુલ છ દેશોમાં એક લાખ ટન ડુંગળીની નિકાસ કરવાની મંજૂરી આપી દીધી છે. કેન્દ્રે મધ્ય પૂર્વ અને કેટલાક યુરોપિયન દેશોના બજારો માટે ખાસ ઉગાડવામાં આવેલી બે હજાર ટન સફેદ ડુંગળીની નિકાસને પણ મંજૂરી આપી છે. ગ્રાહક બાબતોના મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે આ દેશોને ડુંગળીની નિકાસ કરતી agency National Cooperative Export Limited N C L platform દ્વારા એલ એક કિંમત ઉપર ઘરેલું ડુંગળીની ઉપજ મેળવી લીધી છે.